પરસોત્તમ રૂપાલા વિવાદના મામલે આગળની રણનીતિ ઘડવા ભાવનગર ખાતે ક્ષત્રિય સમાજની બેઠક યોજાઈ હતી.
અને નીચા પાડી ન કરતા, એ ખાસ ધ્યાન રાખજો. એટલે કોઈ પણ આપણામાંથી કોઈ એવું બોલશે.
નવાપરા ગરાસિયા બોર્ડિંગ ખાતે યોજાયેલ ક્ષત્રિય સમાજની બેઠકમાં પરસોત્તમ રૂપાલા વિવાદને લઈ આગળની રણનીતિ ઘડી કઢાઈ હતી. બેઠકમાં ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જે કીધું 100% સાચું જ કીધું છે. કરી અને ગોતી લેવાના છે. એમાં તો મંજૂર છે ને બધા. હવે જ્યારે સમાજમાં જ્યારે આપણું અપમાન કરી જાય, આપણી બહેનો દીકરીઓ ઉપવાસ ઉપર 15-15 દિવસથી ખાધું નથી.
તો 22 22 મત આપણા પોતાના સ્વખર્ચે ગમે ત્યાંથી દઈને મતદાન મથક સુધી મતદાન કરવું, પછી બીજે જવાનું. તમારો મતદાન પડ્યા રહેશે ને તમે બીજી જગ્યાએ કે બીજી મતદાન મથકે પહોંચીને મતદાન કરીને કરી બતાવવાનું. અને પછી કહેવાનું છે દરબારને કાં કેમ રહ્યું, આમ ખાલી એટલું જ બોલવાનું, કાં કેમ રહ્યું, મજા આવી ત્યાં એમાં સમજી જાય.
નકર આપણે એવું માનતા હતા કે આઈ એમ સમથિંગ, આપણે સભી આપણે કાંઈ છે નહીં, ઝીરોમાં નથી આવતા. આપણે આ સરકારે છેલ્લા 20 દિવસથી આપણે પાછળ પડ્યા હતા. આખો સમાજ, આખા ભારત દેશમાં આનો ડંકો વાગ્યો આપણો, છતાંય આપણને એને તરફાના તડકડો નોંધાવ્યું.
અને ખાસ તો આમાં સૂચનો આવકાર્ય છે. 5 મિનિટ 10 મિનિટમાં કે આપણે 15-20 મિનિટમાં આપણે કાર્યક્રમ પૂરો કરશું સૂચનોનો. પછી આપણે પાછો આપણો રાબેતા મુજબ આગળનો કાર્યક્રમ ચાલુ.
અને આ વખતે એક જ ધ્યેય, 26 26 સીટમાં રૂપાલા એક જ ચૂંટણી લડે છે. અને આમાંથી મેક્સિમમ બીજી જ્ઞાતિના રાજકોટમાં ભાઈબંધુ બધાને હશે, મને ખબર ત્યાં લગી. એને અહીંથી નહીં ફોન કરીને કહી દેવાનું ને દરબારના દીકરાએ અન્ય કોઈ જ્ઞાતિની મદદ ન કરી એવું ક્યારેય નહીં બને. ભાવનગરમાં આપણે જેની જેટલી મદદ કરી છે એને આ છેલ્લી વાર માગી લેવાનું, ભાઈ આવતી વખતે છૂટો, આ વખતે અમે જે તારી મદદ કરી એના ઋણ રૂપે આ વખતે તું ભારતીય જનતા પાર્ટીને મત નહીં દે અને અમારા સમાજ ભેગો ઊભો રહીશ.
એ જય માતાજી બધા ભાઈઓ. સૂચનમાં મારું એવું કેવું છે કે આપણે બને એટલા આપણે આજુબાજુ રહેતા હોય, વિસ્તારમાં રહેતા હોય કે કોઈ આપણા ઓળખીતા પાળખીતા હોય, બધાને બને એટલું મેક્સિમમ ભાજપ વિરુદ્ધ મતદાન થાય અને સારામાં સારું મતદાન થાય. અને ક્યાંય આપણે ઘટતું કરાવતું હોય તો આપણે બીજા સંપર્કમાં રહીને આપણે એની વ્યવસ્થા ઊભી કરી અને એ મતદાન કરાવવા માટે આપણે તમામ જે પ્રયત્ન થતા હોય એ આપણે કરવી.
આ સાથે આજે અમે અહીંયા બધા ભેગા થયા છીએ. ભાવનગર શહેરના ક્ષત્રિયો ભેગા થયા છીએ, યુવાનો અને કાર્યકર્તાઓ જે સમાજ સાથે જોડાયેલા છે એ લોકો ભેગા થયા છે. અમારી આજની રણનીતિ એવી છે કે હવે આગળ અમારે ભાજપની સામે મતદાન કરવું છે તો વોર્ડ વાઇઝ અમે જવાબદારી સોંપવાના છીએ, વોર્ડમાં પણ વિસ્તાર વાઇઝ અમે જવાબદારી સોંપવાના છીએ અને વિસ્તારમાં બૂથ વાઇઝ જવાબદારી સોંપવાના છીએ. આ માટે અમે અમારી કમિટી તૈયાર કરવા માટે આજે અહીંયા ભેગા થયા છીએ. આગામી કાર્યક્રમો અમે અમારે કહીએ તો અમે બધાને જવાબદારી સોંપીને અમારા મહિલાઓ દરેક મંદિરે, પોતાના વિસ્તારના મંદિરે, અમારી બોર્ડિંગે એક દિવસના ઉપવાસનો કાર્યક્રમ આપશે, પ્રતિક ઉપવાસના કાર્યક્રમો આપશે. આ સાથે ભાઈઓ સિટીમાં, ભાવનગર શહેરમાં મ્યુનિસિપાલિટીની મહાનગરપાલિકાના વોર્ડ વાઇઝ એ લોકો ગ્રુપ મિટિંગ લેશે અને ભાવનગરના ગામડે ગામડે, તાલુકે ગામડે બધી જ જગ્યાએ અમે ગ્રામસભા યોજશું અને ત્યાં સૌને સમજાવશું શા માટે અમારી હારે રહે અને અમે શા માટે ભાજપની સામે છે. આ બંને મુદ્દા કહેવા માટે અમે ગ્રામસભા અને ગ્રુપ મિટિંગ કરવાના છે.